dediapada ના ધારાસભ્ય Chaitar Vasava અનેક વખત આદિવાસીઓના મુદ્દાને લઈને મેદાને આવતા હોય છે. આ બધાની વચ્ચે ગઈકાલે કુબેર ડિંડોરે Chaitar Vasava ને આડે હાથે લીધા હતા, તેનો જ આજે જવાબ આપ્યો છે Chaitar Vasava એ. શું છે સમગ્ર વાત, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી Bhilpradeshની માંગણી કરી રહ્યા છે. આ બધાની વચ્ચે ગઈકાલે કુબેર ડિંડોરે Chaitar Vasava ને છેતર વસાવા કહ્યા હતા. એટલું જ નહીં, અનેક એવા પ્રહારો કર્યા હતા. આ બધાની વચ્ચે Chaitar Vasava એ આજે કુબેર ડિંડોરને વળતો પ્રહાર કરતા શું કહ્યું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
આવવા માટે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો, પણ સમાજના ધારાસભ્ય તરીકે આ મંચ પર આવીને હું ઉભો રહ્યો છું. હું સમાજના મારા જાતિના સર્ટિફિકેટ મૂકીને અનામત બેઠક પરથી ધારાસભ્ય બનું છું. સમાજના લોકોના આશીર્વાદથી, એમના સહકારથી હું ધારાસભ્ય બનું છું. ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું, જ્યાં પણ અમારા સમાજ સાથે અન્યાય અત્યાચાર થશે, અમારી માતા બહેનો સાથે અન્યાય અત્યાચાર થશે, અમારા ખેડૂત, અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે, રાતે 12 વાગે પણ ફોન કરશો, રાતે 12 વાગે પણ આ બધા આગેવાનો ત્યાં હાજર થઈ જશે. આ મૂળ માલિકની હાલત મજૂર બનાવીને આ સરકારો મજૂરી જ કરાવવા માટે કરે છે. આજે તમે જોઈ લો, આપણે મૂળ માલિક મધ્યપ્રદેશથી સરપંચો પણ અહીંયા ઉપસ્થિત છે. મધ્યપ્રદેશમાં આપણા જ આદિવાસીના ભાઈ પર મૂત્ર વિસર્જન ત્યાંના નેતાઓ દ્વારા કરવામાં આવે છે. મણિપુરમાં, એક દેશનું આપણું રાજ્ય મણિપુરમાં આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરવામાં આવે છે. આપણે કેવડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે. ત્યારે કોઈ નેતા આપણે વચ્ચે બોલવા માટે આવતું નથી. અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે, ત્યારે કોઈ નેતા આપણા સમાજ માટે બોલવા તૈયાર નથી. ત્યારે હવે આપણે બધા એવી જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે. કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ ઉભો રહે, અમને વાંધો નથી, પણ તમારો પ્રતિનિધિ તમારા સંસદમાં, તમારી સંસદમાં કે તમારી વિધાનસભામાં આપણા લોકોનો અવાજ બને એવા વ્યક્તિને આવનારા ભવિષ્યમાં ચૂંટીને મોકલશો, તે જ દિવસે આપણો અવાજ ત્યાં ગુંજશે. બાકી આપણું કોઈ વેલી થવાનો નથી. સાથીઓ, આજે જનજાગૃતિ એટલા માટે જ આપણે કરવી પડે છે. આજે એકલ દોકલ બધાને છૂટા પાડતા ગયા છે. આજે જાતિના દાખલા માટે ત્રણ ત્રણ પેઢીના આપણા પુરાવા માંગવામાં આવે છે, મહિના મહિના ધક્કા ખવડાવવામાં આવે છે.
આજે પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આટલી બધી લાઈનો પર ઉભા રહેવા પડે છે અને બીજી જાતિના લોકોને આ સરકારો મેળાવડા કરી કરીને આપે છે. ત્યાં કોઈ આપણો એક નેતા બોલવા તૈયાર નથી. એટલા માટે જ આજે અમે આવ્યા છે. આવનારા દિવસોમાં જ્યારે પણ જમીન સંપાદનો સામે ઉતરવું પડશે, જ્યારે પણ મોટા મોટા પ્રોજેક્ટો સામે ઉતરવું પડશે, જ્યારે આપણા આદિવાસીના જાતિના સર્ટી બચાવવા માટે ઉતરવું પડશે, આપણા બાળકોના શિક્ષણ માટે લડવું પડશે, આપણા યુવાનોના રોજગાર માટે લડવું પડશે, તો અમે બધા જ આગેવાનો જ્યારે પણ આહવાન કરીશું, અમે નેતાગીરી, અમે આગેવાની લેવા માટે તૈયાર છે, પણ તમારો બધાનો સહકાર જોઈશે. બધા તૈયાર છો? બધા તૈયાર છો? એ જ વાત સાથે આજના જનજાગૃતિ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, પણ આ જનજાગૃતિ કાર્યક્રમ આપણા જળ, જંગલ, જમીન પરના અધિકારો, બંધારણીય અધિકારો આપણે જાણીએ, પેસા એક્ટ જાણીએ, વન અધિકાર અધિનિયમ, જે જંગલની જમીન આપણે ખેડીએ છીએ એ જમીનો પણ આ લોકો આપણને આપી નથી રહ્યા. એ જમીનો માટે પણ આપણે ભીખ માંગવી પડે, એના માટે પણ આવનારા દિવસોમાં આપણે લડવું પડશે. એ જ વાત માટે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે. વધારે વિશેષ નથી કહેતા, પણ આજના આ કાર્યક્રમમાં ટૂંકા મેસેજથી આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા તમામ આગેવાનો, યુવાનો, માતા બહેનો, સરપંચો, પદાધિકારીઓ, અધિકારીઓ, અહીં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, આયોજન સમિતિના આઝાદીના 78 વર્ષ વીતી ગયા છે. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અમૃત મહોત્સવો થાય છે, રથયાત્રાઓ નીકળે છે, પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ, આજે પણ આદિવાસી આ મૂળ માલિક, જેને સુપ્રીમ કોર્ટ કહે છે, જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે, આટલી બધી સંપત્તિ આપણા પર છે. આ વિસ્તારમાં જળ, જંગલ, જમીનો પરના અધિકારો આપણા છે. અનુસૂચિ 5 વિસ્તાર છે, પૈસા 1 લાગુ છે. આટલી મોટી સંપત્તિ, પાણી આપણી પાસે છે, વીજળી આપણી પાસે છે, રેતીની ખાણો આપણી પાસે છે, લિગ્નાઇટની ખાણો આપણી પાસે છે, ખનીજો આપણી પાસે છે, પથ્થર આપણી પાસે છે, જળ, જંગલ, જમીન આપણી પાસે છે. છતાંય આજે આદિવાસીને, મૂળ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે. આજે શિક્ષાથી વંચિત છે, આપણે પાણીથી વંચિત છે. આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે, શાળાઓના આંદોલનો કરવા પડે, પીવાના પાણીના આંદોલનો કરવા પડે, સિંચાઈના આંદોલનો કરવા પડે.
ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ, સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું? એટલા માટે આજે જનજાગૃતિની મીટિંગ કરી છે અને આ મીટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય અમને Bhilpradesh આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. Bhilpradesh આપી દો અમને આદિવાસીઓને સ્વાયત્ત રાજ. અમારી રાજધાની અમે કેવડિયા બનાવીશું. અમારી પાસે પાણી છે, અમારી પાસે લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ અને જંગલ છે. અમે રેવન્યુ ઊભું કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું. જે અમારો Bhilpradesh હતો, આઝાદી બાદ એ ભીલ પ્રદેશને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજિત કરવામાં આવ્યો. આ Bhilpradesh આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે, આજે પણ એના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે, આજે પણ અરવલ્લી, વિજયનગર, સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોડાયેલા છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એકબીજાની રીત રિવાજો, અમારી પરંપરા, અમારી રૂઢિઓ, અમારો પહેરવેશ, અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો, તમામ આગેવાનોને, મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ, આવનારા દિવસોમાં Bhilpradesh માટે આપણે બહાર આવવું પડશે, સરકાર સામે મોરચો ખોલવો પડશે. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યો, તમિલ લોકોને તમિલનાડુ મળ્યો, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યો, ગુજરાતીઓને ગુજરાત મળ્યો, જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યો, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યો, ઝારખંડીઓને ઝારખંડ મળ્યો, એ જ રીતે અમને આદિવાસીઓને અલગ Bhilpradesh આપી દો, અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી લઈશું. આર્ટિકલ 3 માં જોગવાઈ છે, પાર્લામેન્ટ ધારે, રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે, પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે. સાથીઓ, આજે ગુજરાતમાં આપણે 15% વસીએ છીએ. આજે દેશમાં આદિવાસીઓની વસ્તી 8% છે. આજે ગુજરાતમાં 15% વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દા ઉપર આદિવાસીઓને નથી લાવવામાં આવતા. તમે જોઈ લો, આજે ગુજરાતની ન્યાય પ્રણાલિકામાં વસ્તીના હિસાબે 100 જજમાંથી 15 આપણા હોવા જોઈએ, નથી. કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય, કોઈ પણ આઈએએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય, 100 માંથી આપણા 15 હોવા જોઈએ, પણ નથી.
તમે આજે જોઈ લો, ટીડીઓ હોય કે મામલતદાર હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, આપણા આદિવાસી 100 માંથી 15 નથી. માત્ર ને માત્ર આપણા 100 માંથી 90 કે 80% મજદૂર આપણા મળશે. આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે. એટલા માટે જ આપણે બધાએ જાગવું પડશે. આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે, એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ. આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ. જ્યાં સુધી આપણી પરંપરા, આપણી રૂઢિ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા રીત રિવાજો, આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે બચીશું. એ જ વાત કરવા માટે અમે આવ્યા છે.
Chaitar Vasava ના ભીલ પ્રદેશની માંગણી છેલ્લા ઘણા સમયથી રહેલી છે. આ બધાની વચ્ચે કુબેર ડિંડોરે જેવો જવાબ આપ્યો તેવો તરત જ આજે chaitar vasava દ્વારા તેમના ઉપર વળતો પ્રહાર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, chaitar Vasavaએ દેશમાં આદિવાસીઓનું સ્થાન ક્યાં રહેલું છે તેના વિશે પણ અનેક એવી માહિતી આપી અને લોકોને આદિવાસીઓ શું છે તેના વિશેની પણ પ્રેરણા તેમના દ્વારા આપવામાં આવી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.